Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. સાંજના સમયે ફરીવાર આપણા ઈશ્વરે આપણા પર આ કૃપા કરી છે, આપણા પર દયા કરી છે અને આપણે ફરીવાર તેમની પવિત્ર હાજરીમાં આપણે નમી શક્યા છે. હાલેલુયા. પ્રભુનો પુષ્કળ આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ કે આપણને આ સુંદર તક પ્રાપ્ત થઈ છે. હાલેલુયા. ખરેખર પ્રભુની સ્તુતિ કરીએ કે આપણે બધા જ જીવતા ઈશ્વરની આગળ ફરીવાર નમી શક્યા છે. આખો દિવસ ઘણા પ્રશ્નોમાંથી પસાર થયા, દુઃખોમાંથી, ચિંતામાંથી, મુશ્કેલીઓમાંથી, પણ તમે જુઓ, અત્યારે આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણા પર કેટલી મોટી દયા કરી છે, આપણા પર કેટલી મોટી કૃપા કરી છે, આપણને સલામત રાખ્યા છે. આપણે જ્યાં કઈ દિવસ દરમિયાન હતા, પ્રભુ પ્રભુએ આપણને ત્યાંથી આપણને સંભાળ્યા છે. દરેક જગ્યા પરથી પ્રભુએ આપણને સલામત રીતે અત્યારે આ નાની સંગતમાં પણ તેમનું ભજન કરવા માટે તક આપી છે, જાણે તેડી લાવ્યા છે. અને આ પ્રભુની પવિત્ર આપણે પ્રભુની પવિત્ર હાજરીમાં તેમની સમક્ષ આપણે નમી શક્યા છે. હાલેલુયા. આ આશીર્વાદો અને આ તક પૃથ્વી પરના દરેક મનુષ્ય પાસે નથી, પણ આ સર્વ તકો જાણે તમને અને મને આપવામાં આવી છે. હાલેલુયા. ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુમાં પુષ્કળ આનંદ કરીએ. Hallelujah, praise the lord. કેમ કે આપણા ઈશ્વરની કૃપા હજી પણ આપણા પર બનેલી છે. Hallelujah, praise the lord. દેવની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને જે કંઈ આપણા અધૂરા કામો છે, આ દિવસ દરમિયાન જે આપણા કામો અધૂરા રહી ગયા છે, હજી પણ આપણી માંગણી પ્રમાણે, આપણી પ્રાર્થનાઓ પ્રમાણે આપણે કંઈ પ્રાપ્ત કર્યું નથી, તો બીએ નહીં, ગભરાઈએ નહીં, કેમ કે આપણી સાથે ઈશ્વર છે, એવા પ્રભુ છે કે જે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં તમને અને મને મદદ કરશે. હાલેલુયા. પછી ભલે ગમે તેવી તમારી અને મારી વિરુદ્ધમાં દુષ્ટ યોજનાઓ હોય, શેતાની યોજનાઓ હોય, આપણી વિરુદ્ધમાં ગમે તેવી ચાલો હોય. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. દાનિયેલની વિરુદ્ધમાં કેવી બાબતો કરવામાં આવી આપણે જાણીએ છીએ. હાલેલુયા. દાનિયેલના પક્ષમાં, દાનિયેલના હકમાં પ્રભુએ તેમના વિશ્વાસ પ્રમાણે કાર્ય કર્યું. Hallelujah, praise the lord. એમણે ફક્ત એટલું જ કર્યું જે તેમણે કરવાનું હતું, જે દેવના ધોરણ પ્રમાણે કરવાનું હતું. દાનિયેલ પ્રભુ દાનિયેલ પ્રબોધકે એટલું જ કર્યું. તેઓ જે પ્રમાણે સમય સમયના અંતરે પ્રાર્થનાઓ કરતા હતા, યરુસલેમ ભણી, મંદિર ભણી, બારી ખોલીને તેઓ પ્રાર્થના કરતા હતા, તે તેમણે ચાલુ રાખ્યું. રાજાના ફરમાને તેમને અટકાવ્યા નહીં. હાલેલુયા. જ્યારે આપણે પ્રભુના પક્ષમાં રહીએ છીએ, દેવની ઈચ્છા પ્રમાણે કરીએ છીએ, અધીનતામાં રહીએ છીએ. સાદ્રાક, મેસાક અને અબેદનગો દેવનું દેવને ઊંચા રાખ્યા, દેવનું સાંભળ્યું, માણસોનું નહીં. એમની વિરુદ્ધની યોજનાઓથી બી ના ગયા અને પ્રભુને પડતા મૂકી અને દેવના પક્ષમાં રહ્યા. અને આપણે જાણીએ છીએ, પિતા તેમના પક્ષમાં રહ્યા, બધી જગ્યાએ તેમનો બચાવ કર્યો. હા, ધગધગતી અગ્નિની ભઠ્ઠીમાંથી પણ બચાવ્યા અને સિંહોના બિલમાંથી પણ દાનિયેલ પ્રબોધકનું રક્ષણ કરવામાં આવ્યું. આજે પણ એ જ પ્રભુ છે, આજે પણ એ જ સહાયક છે, આજે પણ એ જ મદદગાર છે. પણ આજે એ વિશ્વાસ આપણામાં હોવો જોઈએ, એ આધીનતા આપણામાં હોવી જોઈએ, એ જીવન જે પ્રભુને ગમે છે એ જીવન આપણું હોવું જોઈએ. હાલેલુયા. અહીંયા પ્રોબ્લેમ થાય છે કે આપણું જીવન જગત પ્રમાણે વધારે હોય છે, જગતની બાબતો પ્રમાણે વધારે હોય છે, પ્રાર્થનામય જીવન ઓછું હોય છે, સંગતિમય જીવન ઓછું હોય છે અને જગતની અંદર જગતના કામોમાં વધારે સમય આપતા હોઈએ છે. અને ઘણીવાર સમય મળ્યા હોવા છતાં પણ આપણે સમયનો સદુપયોગ કરતા નથી. એને આ કડવી વાત છે, કેમ કે હવે તો એવું જોવા મળે છે, પેલા નાના નાના રીલ્સ આવે છે નહીં, અને એક વખત જો તમે રીલ ચાલુ કરો તો પછી એ તમારી આંગળી કોઈ પણ હિસાબે અટકતી નથી. તમને લાગે કે પાંચ મિનિટ જોઈ લો, પણ જ્યારે તમે બંધ કરો અથવા પરાણે બંધ કરો ત્યારે લગભગ પચાસ મિનિટ, કલાક, દોઢ કલાક, બે કલાક, ત્રણ કલાક વીતી ગયા હોય છે.
આ જગતની બાબતો આપણને જકડી લે છે, છોડતી નથી. એમાંથી છુટકારાનો માર્ગ ખાલી પ્રભુ ઈસુ છે, પ્રભુનું વચન છે, પ્રાર્થના છે, સ્તુતિ આરાધના છે. પણ જો આપણે આ બધા કામો જે ઈશ્વરને ગમે છે, જે રીતે આપણે ઈશ્વર સાથે જોડાઈ શકીએ છીએ, એનાથી દૂર છે, તો જગત આપણને પકડી પાડશે. જગતની બાબતો આપણને જકડી લેશે, આપણને જવા દેશે નહીં. આધીનતાની જરૂર છે. દરેક સમયમાં, દરેક સંજોગોમાં પ્રભુની સાથે જોડાયેલા રહેવાની જરૂર છે. ચોક્કસ જે પ્રમાણે આપણી વ્યવસ્થાઓ છે, નોકરી, ધંધો, રોજગાર માટે જે તે કરવાનું છે એ કરવાનું છે, પણ એમાં પણ આપણું વાણી વર્તન પ્રભુને શોભે એ રીતના કરવાનું છે, એ રીતના રાખવાનું છે. આપણે વાંચીએ છીએ કે જ્યારે યુસુફને જેલમાં નાખી દેવામાં આવ્યા, જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા, ત્યાં લખ્યું છે, અને યહોવા તેમની સાથે હતા. આપણે જ્યાં પણ હોય, આપણે જે પણ જગ્યાઓમાં હોય, દરેક જગ્યાઓમાં આપણે પ્રભુની સાથે જોડાયેલા રહેવાનું છે. હા, જ્યાં પણ હોઈએ આપણે, આપણી જોબ પર, આપણી બિઝનેસ કરવાની જગ્યાઓ પર, આપણા ઘરોમાં, આપણે બહાર પણ આપણું જીવન પ્રભુને ગમતું હોવું જોઈએ, પ્રભુને પસંદ પડતું હોવું જોઈએ. દાનિયેલ તો મોટા અધિકારી હતા, તેમ છતાં પણ દિવસમાં ત્રણ વાર પ્રાર્થના કરતા હતા. હાલેલુયા. એમની આધીનતા. દાઉદ રાજા હતા, પણ પરોઢિયે ઉઠીને સવારમાં સ્તુતિ આરાધના કરતા હતા.
સવારે વહેલા ઉઠીને તેઓ પ્રભુને સ્તુતિ આરાધના દ્વારા મળતા હતા, પ્રભુનું ભજન કરતા હતા. દરેક સમયમાં, દરેક મુશ્કેલીઓમાં તેઓ પ્રભુની સલાહ માંગતા હતા. એફોદ મંગાવો, આપણે વાંચીએ છીએ. મિત્રો, જો આજે પણ આપણે પ્રભુની આધીનતામાં રહીશું તો આજે પણ એ જ આપણા ઈશ્વર છે, બચાવનાર, છોડાવનાર, મદદ કરનાર, સહાય કરનાર, પૂરું પાડનાર ઈશ્વર છે. હાલેલુયા. સાજા કરનાર, તંદુરસ્ત કરનાર, રક્ષણ કરનાર પ્રભુ આપણી સાથે છે. Praise the Lord, hallelujah. તેમના ધોરણને અપનાવીએ, ન્યાયપણાને શોધીએ, તેમના રાજ્યને શોધીએ અને તેમની પાછળ ખંતથી વિશ્વાસથી ચાલીએ. આવો સાધના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આખા દિવસની સંભાળને માટે, આખા દિવસના રક્ષણને માટે પ્રભુ અમે તમને thank you કહીએ છીએ. પ્રભુ, જ્યારે જ્યારે અમે તમને હાંક મારી, પ્રભુ જ્યારે જ્યારે પ્રભુ અમે પ્રાર્થનાને માટે અથવા પ્રાર્થના દ્વારા અમે તમને મળવા માટે આવ્યા, તમે અમારું સાંભળ્યું. પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારી આરાધના કરીએ છીએ. પ્રભુ, હવે આગળના સમયમાં પણ અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી જરૂરિયાત પૂરી પાડો, અમને સુખરૂપ રાખો, અમને તંદુરસ્ત રાખો પ્રભુ.
હા પ્રભુ, તમારા બાળકો તરીકે સાંજના સમયમાં તમારી પાસે આવ્યા છે, ત્યારે જેટલા લોકો તમને મળવા માટે આવ્યા છે, તમારું ભજન કરવા માટે આવ્યા છે, પોતાની અરજો લઈને તમારી પાસે આવ્યા છે, પ્રભુ દરેક પર તમારી મોટી કૃપા અને દયા રાખજો. ઘણા બધા લોકો પુષ્કળ દુઃખી છે પ્રભુ, નિરાશ છે, ઘરમાં મરણે પ્રવેશ કર્યો છે, નોકરી ચાલી ગઈ છે, બિઝનેસ બંધ થઈ ગયો છે, તમારા સેવક સેવિકાઓને સેવામાં મોટા મોટા પ્રશ્ન થયેલા છે, બીમારી લાગુ પડી છે, જીવલેણ રોગ છે, વાયરલ તાવ છે, ચિકનગુનિયા છે, ડેન્ગ્યુ તાવ છે, કમળો થઈ ગયો છે પ્રભુ, ટાઇફોઇડ છે, ઝેરી મેલેરિયા છે પ્રભુ, અકસ્માત થયો છે, કરોડરજ્જુનું હાડકું તૂટી ગયું છે, ગાદી ખરાબ થઈ ગઈ છે, પગેથી ચલાતું નથી, ઊભું થવાતું નથી, ફ્રેક્ચર છે પ્રભુ. પ્રભુ તમારા બાળકોને મદદ કરો પ્રભુ. માંદગીના બિછાના પર છે તો ત્યાંથી તમે તેમને ઊભા કરો, સાજા કરો, તંદુરસ્ત કરો પ્રભુ. જ્યાં દિલાસાની જરૂર છે દિલાસો આપો. જ્યાં પ્રભુ પાછા લાવવાની જરૂર છે, ખોટા માર્ગ પર છે, શેતાની બાબતોમાં છે પ્રભુ, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, ત્યાંથી તમે તેમને છોડાવો પ્રભુ. સાથે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપો, નોકરી પાછી આપો પ્રભુ, રૂકાવટો દૂર કરો નોકરીમાંથી, નાણાંનો પ્રભુ આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપો, તૂટેલા ઘરને જોડો પ્રભુ. તેમની વિરુદ્ધમાં કોર્ટ કેસ છે, જમીનના પ્રોબ્લેમ છે, મકાનની હદના પ્રોબ્લેમ છે, બાઉન્ડ્રી વોલના પ્રોબ્લેમ છે, ખેતરનો પ્રશ્ન છે, મિલકતનો પ્રશ્ન છે, દૂર કરો. મકાન વેચાતું નથી પ્રભુ, મકાન વેચાય માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખોવાયેલી વસ્તુઓ પાછી પ્રાપ્ત થાય પ્રભુ, અશક્ય છે. નાણાં છે, સોનું છે પ્રભુ, પેપર્સ છે, કિંમતી સામાન ગુમ થઈ ગયો છે પ્રભુ. બાપ, નાની મોટી ભૂલો, ગુનાઓ, જાણે અજાણે વિચારો, વાણી, વર્તનમાં થઈ ગયા છે એને માફ કરો. હમણાંની બધી જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. સર્વને મુસાફરીમાંથી સલામત ઘરોમાં પાછા લાવો પ્રભુ. અને તમામ જેઓ દુઃખી, હતાશ, નિરાશ રડી રહ્યા છે તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે જો માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકો, વિકલાંગોને પણ તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. અને પ્રભુ, ફરીવાર સવારમાં તમારું ભજન કરવા માટે તક આપજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં અબાબાબ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.